લિંબાયતના એક ગાર્ડનમાં ચાર વર્ષના મોટાભાઈ સાથે રમી રહેલી દોઢ વર્ષીય માસૂમ બાળકીને એકવીસ વર્ષીય મનોવિકૃત યુવાન યૌન શોષણના ઈરાદે ધસડીને શેડમાં લઈ ગયો હતો. બાળકી દુષ્કર્મનો ભોગ બને તે પહેલા ત્યાં માતા પહોંચી જતા બાળકી ઉગરી ગઈ હતી. જોકે ટોળાએ આ મનોવિકૃતને મારમારી અધમો કરી નાખ્યો છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત વિસ્તારમાં રહેતી એક ત્રેવીસ વર્ષીય યુવતી તેના ચાર વર્ષના પુત્રને દોઢ વર્ષની પુત્રી સાથે સવારે રાબેતા મુજબ જેઠના કારખાનામાં નોકરી ગઈ હતી. બંને બાળકો તથા જેઠના આઠ વર્ષીય પુત્ર કારખાના સામે આવેલા ગાર્ડનમાં રમી રહ્યા હતા. અગિયાર વાગ્યાના અરસામાં યુવતી બાળકોને લેવા માટે ગાર્ડનમાં લેવા પહોંચી ત્યારે ચાર વર્ષીય પુત્ર સામે જ મળ્યો હતો અને બહેને એક યુવક ખેંચીને પતરાવાળી રૂમમાં લઈ ગયાનું જણાવતા જ માતા ત્યાં દોડી ગઈ હતી. રૂમનું દ્રશ્ય વિચલિત કરનારું હતું. આ યુવક અર્ધનગ્ન જેવી અવસ્થામાં હતો. દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીને પણ આ શખ્સે બેન્ચ પર સુવડાવી લેગિન્સ અડધી કાઢી નાખી હતી. સદભાગ્યે ત્યાં સમયસર પહોંચી ગયેલી માતાને કારણે બાળકી પીંખાથી બચી જવા પામી છે. માતાએ હિંમત દાખવી આ યુવકને પકડી લેવાની સાથે બૂમાબૂમ કરી મૂકતા લોકટોળું પણ ભેગું થયું હતું. યુવકની હરકત જાણીને ઉશ્કેરાયેલા ટોળાએ તેની ધોલાઈ કરી નાખી હતી. દરમિયાન લિંબાયત પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને બાળકી તથા આરોપી પિંકેશ ભીખુ રાઠોડને લઈ આવી હતી. પોલીસે માતાની ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ અપહરણ, છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી નરાધમ પિંકેશ ભીખુ રાઠોડની ધરપકડ કરી અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.